દાહોદ નગરપાલિકામાં પાછલા કેટલાય સમયથી પ્રમુખના વર્તનને લઈને બે જૂથ પડી ગયા હતા. આ માટે મોવડી મંડળને મધ્યસ્થીતિ કરવી પડી હતી. જો કે સમય પૂર્ણ થઈ ગયો હોવા છતાં સામાન્ય સભા યોજાઈ ન હોવાનો બળાપો પણ નારાજ જૂથે કાઢ્યો હતો. ત્યારે ગુરુવારના રોજ દાહોદ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. તેમાં સાડા બાર થયા છતાં ગણતરીના સભ્યો હાજર હોવાને કારણે પ્રારંભે નારાજ જૂથના કોઈ સભ્યો નહીં આવે તેવું જણાઈ રહ્યું હતું, પરંતુ એકાએક જ નારાજ જૂથના સભ્યો એક સાથે પ્રગટ થયા હતા. વંદે માતરમ બાદ પ્રમુખ ગોપીભાઈ દેસાઈએ એજન્ડા વાંચવાના શરૂ કર્યા હતા, પરંતુ તેમને પ્રથમ રજિસ્ટરમાં સહી કરવા માટે તેમને અટકાવી દેવામાં આવ્યા હતા. રજિસ્ટરમાં સહી થયા બાદ પ્રમુખે ફરીથી એજન્ડા વાંચવાનું શરૂ કર્યું હતું. બીજા એજન્ડા વાંચતા બાદ નારાજ જૂથના કાઉન્સિલર દીપેશભાઈ લાલપુરવાલાએ તમામ એજન્ડા મંજૂર બોલાતા કાઉન્સિલરોએ પાટલી થપથપાવી દેતા સભા ગણતરીના સમયમાં પૂર્ણ થઈ ગઈ હતી. આ સામાન્ય સભામાં દાહોદના ધારાસભ્ય અને જિલ્લા મહામંત્રી કનૈયાલાલ કિશોરી સાથે શહેર સંગઠનના પ્રમુખ, મહામંત્રી સહિતના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સામાન્ય રીતે નગરપાલિકાની સામાન્ય સભામાં ધારાસભ્ય હાજર રહેતા નથી, પરંતુ પાલિકાના સભ્યો સામાન્ય સભામાં સ્થિતિમાં રહે, વિરોધ ન કરે તે માટે તેઓ ખાસ હાજર રહ્યા હોવાનું ચર્ચાઈ રહ્યું હતું. જોકે સામાન્ય સભા હોવા જોતા ઘીના ઠામમાં ઘી પડી ગયું હોવાનું જોવાઈ રહ્યું છે. ખરેખર બધા કાઉન્સિલરો વચ્ચે સમાધાન સધાઈ ગયું છે કે હજી જૂથબંધી છે તે આગામી સમયમાં જ બતાવી શકે તેમ છે.